મહાશિવરાત્રિના દિવસે પૂજા પાઠ વ્રત ભલે ના કરતા, પરંતુ મહાશિવરાત્રિના ખાસ દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો, એટલો પૈસો આવશે કે સંભાળી નહીં શકો. જી હા મિત્રો, આજે અમે તમને એક ગુપ્ત અને ચમત્કારી વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે મહાશિવરાત્રિના દિવસે જરૂર ખાઈ લેજો. જો તમે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે આ વસ્તુ ખાઈ લીધી તો આવનારા સમયમાં તમે ધનવાન બની જશો. હા મિત્રો, જો તમને વિશ્વાસ ના હોય તો 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના ખાસ દિવસે અજમાવીને જોઈ લેજો. શું ખબર આ વસ્તુઓ ખાવા માત્રથી તમારી ગરીબી દૂર થઈ જાય, પછી આગળ તમારી મરજી. હા મિત્રો, હું મહાદેવની કૃપાથી તમને એટલું જ કહીશ કે જો તમે શિવરાત્રિના દિવસે આ ઉપાય કરી લીધો તો તમને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. જી હા, કારણ કે આજની આ વિડીયોમાં હું તમને એક એવી વસ્તુ બતાવવાનો છું, એક એવી ખાસ વસ્તુ વિશે જણાવવાનો છું, એટલે કે તમે જે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે અમારા જણાવ્યા અનુસાર શુભ મુહૂર્ત જોઈને આ વસ્તુનું સેવન કરી લો છો તો તમારા ઘરમાં ધન સંપત્તિ એટલી વધી જશે કે તે ખતમ જ નહીં થાય. જી હા ભક્તો, પૂજ્ય ગુરુજીએ પણ હમણાં જ પોતાની ગઈકાલની શિવ મહાપુરાણની કથામાં જણાવ્યું કે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે જે લોકોના ઘરમાં આ ત્રણ વસ્તુઓ બનાવવામાં કે ખાવામાં આવે છે તેમના ઘરમાં આખું વર્ષ ધન દૌલતનો વરસાદ થાય છે. ખાસ કરીને મહિલાઓ 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિનું વ્રત પોતાની ઈચ્છા પૂર્તિ તથા ઘરમાં સુખ સંપત્તિ માટે રાખે છે અને કુંવારી કન્યાઓ પણ આ વ્રત રાખી શકે છે. મિત્રો, જેને એક સારા વરની તલાશ હોય તે આ વ્રત રાખી શકે છે, કારણ કે સ્વયં માતા પાર્વતીએ ભગવાન ભોલેનાથને પ્રાપ્ત કરવા માટે આ વ્રત રાખ્યું હતું. આમ તો આ વ્રત દરેક જણ રાખી શકે છે, પરંતુ જો તમે વ્રત નથી રાખી શકતા તો કોઈ વાંધો નહીં, પૂજા નથી કરી રહ્યા તો પણ કોઈ વાંધો નહીં, પણ તમે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના દિવસે એક વસ્તુ જરૂરથી ખાઈ લેજો. તેનાથી તમારી ધન દૌલતમાં વૃદ્ધિ તો થશે જ, સાથે તમારા ઘરમાં ધન દૌલતનો વરસાદ થશે. હા મિત્રો, આજે હું જે વસ્તુઓ ખાવાની વાત કરવાનો છું તે વસ્તુઓ ખાવાથી ભગવાન ભોલેનાથ ખૂબ પ્રસન્ન થઈ જાય છે. એટલા માટે ભક્તો, મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે Gujarati moral stories ચેનલની આ વિડીયોને પૂરી જ જોજો, અડધી અધૂરી ના જોતા. ઘણા લોકો હોય છે જે વિડીયોને વચ્ચે વચ્ચેથી જુએ છે, કાપી કાપીને જુએ છે અને પછી આવા લોકોને જીવનમાં ક્યારે સફળતા હાંસલ થઈ શકતી નથી. તેથી વિડીયોને અડધી અધૂરી છોડીને ના જશો અને તમે વિડીયોને પૂરી જ જોજો. જુઓ ભક્તો, આ મહાશિવરાત્રિ પૂરા 140 વર્ષો પછી દુર્લભ સંયોગમાં આવી રહી છે.
અને પૂજ્ય ગુરુજીએ કહ્યું છે કે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રીના દિવસે ભલે કંઈ ના ખાતા કે પૂજા પાઠ વ્રત ભલે ના કરતા, પણ આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો. ભગવાન ભોલેનાથજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલો પૈસો આવશે કે સંભાળી નહીં શકો. સાથે જ મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે ભલે ગમે તે થઈ જાય પણ 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રી પર આવું ભોજન ઘરમાં ભૂલથી પણ ના બનાવતા અને ના તેને ખાતા, નહીં તો આખું ઘર પરિવાર કંગાલ થઈ જશે. સાથે જ ભક્તો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રી પર એવું શું ખાવું જોઈએ જેનાથી તમારા જીવનમાં મહાદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થાય. સાથે જ મિત્રો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રી પર ભૂલથી પણ આ 5 કામ ક્યારેય ના કરતા, નહીંતર બરબાદ થતા વાર નહીં લાગે. આની સાથે જ ભક્તો, મહાશિવરાત્રી પર તમારે આ 5 કામ ના કરવા જોઈએ. હા પ્રિય ભક્તો, કારણ કે જે પણ માતાઓ બહેનો મહાશિવરાત્રીના ખાસ દિવસે આ 5 કામો કરે છે તો તેમની જિંદગી બરબાદ થઈ જાય છે અને તેમના ઘરમાં કંગાલી છવાઈ જાય છે. અને જે ઘરમાં મહાશિવરાત્રીના દિવસે આ 5 કાર્યો થાય છે, માતા લક્ષ્મી એવા ઘરેથી હંમેશા માટે ચાલી જાય છે. ભક્તો, સાથે અમે તમને એ પણ જણાવીશું કે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રીના દિવસે જો તમે આ વસ્તુઓનું દાન કરી દો છો તો તમારા ઘરમાં ક્યારે અન્ન ધનની કમી નહીં થાય અને હંમેશા રૂપિયો પૈસો તમારા ઘરમાં આવશે. જી હા મિત્રો, જુઓ, વાત એવી છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે, અમે તો માત્ર સલાહ જ આપી શકીએ છીએ. તો હવે તમે આને માનો કે ના માનો તમારી મરજી, પરંતુ ભક્તો એક વાત જરૂર કહીશ કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. સાથે જ ઘણા ભક્તો મને કોમેન્ટ કરીને પૂછે છે કે ગુરુજી, શિવલિંગ પર ચઢાવેલું બિલીપત્ર ખાવાથી શું થાય છે અને તેને ખાવાનો નિયમ શું છે? તો હું આપ લોકોને આના વિશે પણ વિસ્તારથી જણાવીશ. મિત્રો, અમે તમને જે પણ જ્ઞાનવર્ધક જાણકારી આપી રહ્યા છીએ તે પૂરી રીતે મફત છે. અમે તમારી પાસે કોઈ પૈસા લેતા નથી, બસ તમારા સુધી આ મહત્વપૂર્ણ જાણકારી પહોંચાડવા માંગીએ છીએ. એટલા માટે અમે તમને એક નિવેદન કરીએ છીએ કે આ વિડીયોને પૂરી જુઓ, અડધી અધૂરી ના છોડો. ઘણા લોકો હોય છે જે વિડીયોને કાપીને વચ્ચે વચ્ચેથી જુએ છે, પરંતુ યાદ રાખો, અડધું અધૂરું જોઈને જીવનમાં સફળતા નથી મળતી. તેથી વિડીયોને અંત સુધી જરૂર જુઓ અને પોતાના ફાયદા માટે તેને પૂરેપૂરી સમજો. ચાલો ભક્તો, હવે અમે તમારો વધારે સમય બગાડ્યા વગર જાણી લઈએ કે 15 ફેબ્રુઆરી મહાશિવરાત્રીના દિવસે કઈ વસ્તુ જરૂરથી ખાઈ લેવી જોઈએ. તમને કરોડપતિ બનતા વિધાતા પણ નહીં રોકી શકે.
કારણ કે ભક્તો, આ વખતે શિવરાત્રી પૂરા 144 વર્ષો પછી મહાશિવરાત્રિ એવા શુભ સમયમાં આવી રહી છે અને મહાશિવરાત્રિનો પવિત્ર પર્વ હિન્દુ ધર્મના લોકો માટે સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો ચાલો ભક્તો, સૌથી પહેલા અમે તમને મહાશિવરાત્રિની થોડી જાણકારી આપી દઈએ. મિત્રો, ફેબ્રુઆરી માસમાં આવતી Mahashivratri 2026નો પાવન પર્વ રવિવાર 15 ફેબ્રુઆરી 2026ના રોજ અત્યંત શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે મનાવવામાં આવશે, કારણ કે આ જ દિવસે ફાગણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ આવી રહી છે, જેને ભગવાન શિવની ઉપાસના માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવી છે. આ દિવસે પ્રાતઃકાળે સ્નાન કરીને ભક્તજનો મહાશિવરાત્રિનું વ્રત રાખે છે અને સંકલ્પ લઈને ભગવાન ભોલેનાથની આરાધનામાં લીન થઈ જાય છે. આ વ્રત ફળાહાર કે નિરાહાર રહીને સંયમ અને શુદ્ધ આચરણ સાથે કરવામાં આવે છે. મહાશિવરાત્રિની રાત્રિને વિશેષ મહત્વ પ્રાપ્ત છે, કારણ કે આજ એ દિવ્ય રાત્રિ માનવામાં આવે છે જ્યારે શિવ શક્તિનું મિલન થયું હતું અને આ જ કારણે રાત્રિ જાગરણ કરી ચાર પ્રહરોમાં ભગવાન શિવની પૂજા કરવી અત્યંત ફળદાયી માનવામાં આવે છે, જેમાં નિશિત કાળની પૂજા સર્વાધિક શુભ હોય છે. પૂજા વિધિમાં શિવલિંગ પર ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી અભિષેક કરવામાં આવે છે. મિત્રો, બિલીપત્ર, ધતુરો, ભસ્મ, ચંદન અને ધૂપ દીપ અર્પિત કરવામાં આવે છે તથા ઓમ નમઃ શિવાય મંત્રનો નિરંતર જાપ કરવામાં આવે છે અને રાત્રિભર ભજન, કીર્તન, ધ્યાન અને શિવ સ્તુતિ કરવાથી સાધકના જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને મન, બુદ્ધિ તથા આત્મામાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. તેમજ વ્રતનું પારણું બીજા દિવસે સોમવાર 16 ફેબ્રુઆરી 2026ના રોજ પ્રાતઃકાળે શુભ સમયમાં સ્નાન પૂજન બાદ કરવામાં આવે છે, જેમાં પહેલા ભગવાન શિવને ભોગ અર્પિત કરી પછી અન્ન કે ફળ ગ્રહણ કરવામાં આવે છે. મિત્રો, એવી માન્યતા છે કે જે ભક્ત સાચા મન, પૂર્ણ શ્રદ્ધા અને નિયમપૂર્વક મહાશિવરાત્રિનું વ્રત અને પૂજા કરે છે, તેના જીવનના સમસ્ત કષ્ટ, રોગ, ભય અને બાધાઓ નષ્ટ થઈ જાય છે તથા તેને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજ મહાશિવરાત્રિનો પરમ ઉદ્દેશ્ય અને આધ્યાત્મિક મહત્વ છે. તો ભક્તો, આગળની જાણકારી જણાવતા પહેલા તમને એક રિક્વેસ્ટ કરીએ છીએ કે Gujarati moral stories ચેનલના આ વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દો. તો ચાલો ભક્તો, હવે અમે આ વિડીયો પર વધારે સમય બગાડ્યા વગર વિડીયોને શરૂ કરીએ છીએ. મિત્રો, આ ખાસ અવસર પર એ જાણવું ખૂબ જરૂરી છે કે શિવરાત્રીના વ્રતમાં શું ખાવું જોઈએ અને શું ના ખાવું જોઈએ.
તો આજે અમે તમને આ બાબતે પૂરી જાણકારી આપીશું. તો આવો જાણીએ શિવરાત્રીના વ્રત દરમિયાન શું ખાઈએ અને શું ના ખાઈએ, શિવરાત્રીના વ્રતમાં શું ના ખાવું જોઈએ. તો સૌથી પહેલા મિત્રો, મહાશિવરાત્રીના દિવસે માંસ અને મદિરાનું સેવન ભૂલથી પણ ના કરો. આનાથી ના ફક્ત તમારી પૂજાનું મહત્વ ખતમ થઈ શકે છે, પણ કંઈ પણ ખોટું થઈ શકે છે. આ દિવસે ઊંઘવાથી બચો, કારણ કે મોડે સુધી ઊંઘવાથી તમારા ભાગ્યમાં બાધા આવી શકે છે અને ભગવાન ભોલેનાથ તમારા પર ક્રોધિત થઈ શકે છે. મહાશિવરાત્રીના દિવસે દાળ, ચોખા કે ઘઉંથી બનેલી વાનગીઓનું સેવન ના કરવું જોઈએ. આ દિવસે તમે ફક્ત ફળ, દૂધ, ચા અને કોફી લઈ શકો છો. અને હા, જો તમે ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માંગતા હોવ તો આ દિવસે કાળા કપડાં પહેરવાથી બચો. આ દિવસે જેટલું થઈ શકે ભગવા કે લાલ રંગના કપડાં પહેરો. આ ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. આ સિવાય ભૂલથી પણ આ દિવસે પતિ પત્નીએ શારીરિક સંબંધ ના બાંધવા જોઈએ, કારણ કે આનાથી ભગવાન ભોલેનાથનો ક્રોધ તમારા પર પડી શકે છે. મહાશિવરાત્રીના દિવસે જેટલું થઈ શકે તેટલું દાન કરો. આના ફક્ત તમારા પુણ્યને વધારે છે, પણ ભગવાન ભોલેનાથની કૃપા પણ તમારા પર બની રહે છે. મિત્રો, આ વિડીયોના અંતમાં હું તમને એ પણ જણાવીશ કે તમે મહાદેવને કઈ એવી વસ્તુ ચઢાવી શકો છો જેનાથી તે તમારાથી જલ્દી પ્રસન્ન થઈ જાય છે અને તમારી ઈચ્છાઓ પૂરી કરે છે. તો આ જ્ઞાનને સારી રીતે સમજો અને આ મહાશિવરાત્રીને ભગવાન ભોલેનાથની પૂજા અને વ્રત સાથે સાચી રીતે મનાવો. સાથે જ ભક્તો, કોમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખી દેજો, કારણ કે જ્યારે ભગવાન ભોલેનાથનું નામ લખવામાં કે બોલવામાં આવે છે તો એક સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે, તેમજ ભગવાન ભોલેનાથ તે વ્યક્તિથી ખૂબ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. હા મિત્રો, તો ચાલો ભક્તો જાણીએ કે મહાશિવરાત્રીના દિવસે કઈ કઈ વસ્તુઓને શિવલિંગ પર ચઢાવવી જોઈએ અને કઈ વસ્તુઓને ના ચઢાવવી જોઈએ. તો મિત્રો, જો તમે પણ આ મહાશિવરાત્રી પર ભગવાન ભોલેનાથને ખુશ કરવા માંગતા હોવ તો આ વાતો ગાંઠે બાંધી લેજો. મહાશિવરાત્રીના આ પાવન અવસર પર શિવલિંગ પર અમુક વસ્તુઓ ભૂલથી પણ ના ચઢાવતા, કારણ કે આનાથી ના ફક્ત તમારું વ્રત તૂટી શકે છે, પણ તમારે જીવનભર મોટી પરેશાનીઓનો સામનો પણ કરવો પડી શકે છે. જો તમે ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો આ વાતોનું ખાસ ધ્યાન રાખજો. પહેલી વસ્તુ, તુલસી. પૌરાણિક કથાઓ અનુસાર તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તે ભગવાન વિષ્ણુના શાલિગ્રામની પૂજામાં પ્રયોગ કરવામાં આવે છે. તેથી શિવલિંગ પર તુલસીનો પ્રયોગ વર્જિત છે. જો તમે તુલસી ચઢાવો છો તો તે તમને પાપના ભાગીદાર બનાવી શકે છે. બીજી વસ્તુ સિંદૂર. સિંદૂર એક શૃંગારની વસ્તુ છે જે બધી દેવીઓને ચઢાવવામાં આવે છે, પરંતુ ભગવાન ભોલેનાથ વૈરાગી છે અને મહાકાલના રૂપમાં પ્રસિદ્ધ છે.
તેથી તેમને સિંદૂર ના ચઢાવવું જોઈએ. આ પ્રકારના પાપના ભાગીદાર ક્યારેય ના બનતા, કારણ કે ભગવાન ભોલેનાથ આના પર ક્રોધિત થઈ શકે છે. ત્રીજી વસ્તુ કાળા કપડાં. હા મિત્રો, મહાશિવરાત્રિના દિવસે જેટલું વધારે થઈ શકે ભગવા કે લાલ રંગના કપડાં પહેરો. કાળા કપડાં પહેરવાથી બચો, કારણ કે આ ભગવાન ભોલેનાથના આશીર્વાદમાં અડચણ નાખી શકે છે અને આ અપશુકન માનવામાં આવે છે. ખાસ કરીને મંદિરમાં કાળા કપડાં પહેરીને પ્રવેશ ના કરો. ચોથી વસ્તુ હળદર. હળદરનો પ્રયોગ બધા દેવી દેવતાઓની પૂજામાં કરવામાં આવે છે, પરંતુ ભગવાન ભોલેનાથને હળદર અર્પિત કરવામાં આવતી નથી. આ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે, જે ભગવાન ભોલેનાથની સાધનામાં વિઘ્ન નાખી શકે છે. પાંચમી વસ્તુ કેતકીના ફૂલ. પૌરાણિક કથાઓ અનુસાર કેતકીના ફૂલને ભગવાન બ્રહ્માના જૂઠનું સમર્થન કરવાના કારણે ભગવાન ભોલેનાથે શ્રાપ આપ્યો હતો. તેથી કેતકીના ફૂલને શિવલિંગ પર ના ચઢાવવા જોઈએ. છઠ્ઠી વસ્તુ નાળિયેર પાણી. મિત્રો, શિવલિંગ પર નાળિયેર પાણી ચઢાવવું શુભ માનવામાં આવતું નથી, તેને અપશુકન માનવામાં આવે છે, તેથી તેને ભૂલથી પણ ના ચઢાવો. સાતમી વસ્તુ શંખથી જળ. શંખ ભગવાન વિષ્ણુ માટે છે. શંખથી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે અને શિવલિંગ પર શંખથી જળ અર્પિત કરવું ખોટું હોય છે. શંખના જળથી ભગવાન ભોલેનાથનો અભિષેક ના કરો. આઠમી વસ્તુ તલ. તલને ભગવાન વિષ્ણુના મેલમાંથી ઉત્પન્ન થયેલા માનવામાં આવે છે, તેથી તલ ભગવાન ભોલેનાથને અર્પિત કરવામાં આવતા નથી, તેને શિવ પૂજામાં વર્જિત માનવામાં આવે છે. નવમી વસ્તુ તૂટેલા ચોખા. ભગવાન ભોલેનાથને હંમેશા આખા અને શુદ્ધ ચોખા અર્પિત કરો. તૂટેલા ચોખા અશુદ્ધ હોય છે અને તે શિવ પૂજામાં વિઘ્ન નાખી શકે છે. ખાસ કરીને શિવરાત્રિ પર આ વાતનું ખાસ ધ્યાન રાખજો, જેથી તમારા વ્રતનું ફળ તમને પૂરું મળે. સાથે જ તમે તમારી રાશિ કે તમારા શુભ નામને કોમેન્ટ બોક્સમાં જરૂર નાખી દેજો, કારણ કે અમે તમારી રાશિથી જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તાત્કાલિક દૂર કરવા માટે સરળમાં સરળ ઉપાય પણ જણાવીએ છીએ. તેથી તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર નાખી દેજો. ચાલો ભક્તો, હવે આપણે જાણી લઈએ કે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગમાં કઈ કઈ વસ્તુઓને ચઢાવવી જોઈએ. આ વસ્તુઓને ચઢાવવાથી મહાદેવ પ્રસન્ન થઈ જાય છે. તો પહેલી વસ્તુ છે ગંગાજળ. ગંગાજળ ભગવાન ભોલેનાથ માટે અત્યંત પવિત્ર છે. ગંગાજળથી ભગવાનનો અભિષેક કરો, જેનાથી માનસિક શાંતિ અને સુખની પ્રાપ્તિ થાય છે. બીજી વસ્તુ શેરડી કે શેરડીનો રસ. શેરડીનો રસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર તેને ભગવાન ભોલેનાથને ચઢાવવો શુભ છે. આ પ્રેમના દેવતા કામદેવનું ધનુષ પણ માનવામાં આવે છે. તેથી શેરડીનો રસ ભગવાન ભોલેનાથને અર્પિત કરો. ત્રીજી વસ્તુ, 3 પાન વાળું બિલીપત્ર. 3 પાન વાળું બિલીપત્ર ભગવાન ભોલેનાથને ચઢાવો. આ ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું પ્રતીક છે. 3 પાન વાળું બિલીપત્ર અર્પિત કરવાથી શિવલોકની પ્રાપ્તિ થાય છે અને આ વિશેષ ફળદાયી માનવામાં આવે છે. ચોથી વસ્તુ, ધતુરાનું ફૂલ. ધતુરાનું ફૂલ ભગવાન ભોલેનાથને પ્રિય છે. આ સફેદ રંગનું હોય છે અને ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. માનસિક શાંતિ પ્રાપ્ત કરવા માટે ધતુરાનું ફૂલ શિવલિંગ પર અર્પિત કરો. પાંચમી વસ્તુ, ચાંદીના નાગ નાગણી. મહાશિવરાત્રિ પર ચાંદીના નાગ નાગણીના જોડા ભગવાન ભોલેનાથને અર્પિત કરો. આ નાગ દોષને સમાપ્ત કરે છે અને ઘરમાં સુખ શાંતિ લાવે છે. છઠ્ઠી વસ્તુ, ધતુરાનું ફળ. ધતુરાનું ફળ પણ ભગવાન ભોલેનાથને પ્રિય છે. તેને અર્પિત કરવાથી શત્રુઓનો ભય દૂર થાય છે અને ધન સંબંધી બાબતોમાં ઉન્નતિ થાય છે. સાતમી વસ્તુ, ભાંગ. ભગવાન ભોલેનાથે હળાહળ વિષનું સેવન કર્યું હતું અને એટલા માટે ભાંગ ભગવાનને પ્રિય છે. શિવરાત્રી પર ભાંગના પાંદડાને દૂધ કે જળમાં ઓગાળીને ભગવાન ભોલેનાથનો અભિષેક કરો. આનાથી રોગોમાંથી મુક્તિ મળે છે. મિત્રો, આ વસ્તુઓને ધ્યાનમાં રાખીને જો તમે ભગવાન ભોલેનાથની પૂજા કરો છો તો નિશ્ચિત રૂપે ભગવાનના આશીર્વાદ તમારી સાથે હશે. મહાશિવરાત્રિનો અવસર તમારા જીવનમાં ખુશાલી, સમૃદ્ધિ અને શાંતિ લાવે. ભગવાન ભોલેનાથના આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે. મિત્રો, હવે વાત કરીએ મહાશિવરાત્રિ વ્રત દરમિયાન શું ખાવું જોઈએ. મહાશિવરાત્રિ આપણા હિન્દુ ધર્મમાં બેહદ મહત્વપૂર્ણ પર્વ છે. આ પર્વ દર વર્ષે ફાગણ માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશીને મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરવામાં આવે છે અને આ દિવસ ટીપે ટીપા ગંગાજળ જેવો પવિત્ર માનવામાં આવે છે. શિવરાત્રિના આ પાવન દિવસનું ખાસ મહત્વ છે, કારણ કે ભગવાન ભોલેનાથ ભોળા ભંડારી છે, જે એક લોટા જળથી પણ પ્રસન્ન થઈ જાય છે અને ફક્ત એક બિલીપત્રથી પણ અતિ પ્રસન્ન થઈ જાય છે. જો કે ભગવાન ભોલેનાથનો ગુસ્સો પણ જલ્દી ભભૂકી શકે છે. તેથી આ દિવસે પૂજા કરતી વખતે આપણે અમુક વિશેષ વાતોનું ધ્યાન રાખવું જોઈએ, જેથી આપણી પૂજા સાચી રીતે થાય અને ભગવાન ભોલેનાથની કૃપા આપણા પર બની રહે. હવે જો તમે મહાશિવરાત્રિના દિવસે વ્રત રાખો છો તો તમારે એ જાણવું ખૂબ જરૂરી છે કે આ દિવસે શું ખાવું જોઈએ અને શું નહીં. મહાશિવરાત્રિના દિવસે વ્રત રાખવાનો ઉદ્દેશ્ય શુદ્ધતા અને ભક્તિ છે અને તેને સાચી રીતે કરવું ખૂબ મહત્વપૂર્ણ છે. આ દિવસે તમે ફક્ત ફળાહાર કરો, જેવા કે તાજા ફળ, સાબુદાણા, બટાકા, કચાલુ અને સિંધવ મીઠાનું સેવન કરો.
આહાર શુદ્ધ અને હળવો હોય છે, જે તમારા વ્રતને પૂરી રીતે સફળ બનાવે છે. આ સિવાય તમે દૂધ, ચા અને મીઠાઈનું સેવન પણ કરી શકો છો. મહાશિવરાત્રિના દિવસે કોઈ પણ પ્રકારનો માંસાહાર, મદિરા કે તામસિક આહાર લેવો વર્જિત છે. ભગવાન ભોલેનાથને પવિત્ર આહાર જ અર્પિત કરવામાં આવે છે. આ દિવસ વિશેષ રૂપે ભક્તિ અને સાધનાનો દિવસ હોય છે, તેથી તમારે દરેક વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. મહાશિવરાત્રિના વ્રતમાં વિશેષ રૂપે એ પણ ધ્યાન રાખો કે તમારા દ્વારા પૂજામાં પ્રયુક્ત કરવામાં આવતી વસ્તુઓ પૂજ્ય ગુરુજીની પસંદ અનુસાર એટલે કે ભગવાન ભોલેનાથની પસંદ અનુસાર હોય. ભગવાનને પ્રિય વસ્ત્ર સફેદ કે લાલ રંગના હોય છે અને આ દિવસે સફેદ કે લાલ રંગના વસ્ત્ર પહેરીને જ પૂજા કરો. પૂજામાં સીવેલા વગરના વસ્ત્ર પહેરવા પણ અત્યંત શુભ માનવામાં આવે છે. ભગવાન શિવના શિવલિંગનું પૂજન આ દિવસે વિશેષ રૂપે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે, કારણ કે શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા મેળવવા માટે શિવલિંગનું પૂજન અવશ્ય કરો. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજા રાત્રિના ચારેય પ્રહરમાં કરવામાં આવે છે. આ દિવસે પૂજાનું મહત્વ ઘણું વધી જાય છે, તેથી દરેક એક પ્રહરમાં ભગવાન ભોલેનાથની પૂજા અને ધ્યાન કરો. આ દિવસે તમે જે પણ આહાર લો તે શુદ્ધ, સરળ અને ભક્તિથી પરિપૂર્ણ હોય. ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે એ ધ્યાન રાખવું જરૂરી છે કે તમારી પૂજા પૂરી રીતે શુદ્ધ હોય અને તમે તેમનો આશીર્વાદ પ્રાપ્ત કરી શકો. તો મિત્રો, આ મહાશિવરાત્રિ પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીનો આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે સાચી રીતે વ્રત કરો અને પૂજા કરો. ભગવાનની કૃપા તમારા પર હંમેશા બની રહે. મિત્રો, હવે આપણે વાત કરીએ મહાશિવરાત્રિના દિવસે તમારે શું શું ખાવું જોઈએ. મહાશિવરાત્રિનો પર્વ ખૂબ જ ખાસ છે અને આ દિવસે વ્રત રાખવાનું અલગ જ મહત્વ હોય છે. Shiv Puran અનુસાર મહાશિવરાત્રિના દિવસે વ્રત કરનારાઓને અમુક ખાસ વસ્તુઓ ખાવી જોઈએ, જેથી તેમનું વ્રત પૂરું અને સફળ થઈ શકે. આવો જાણીએ આ દિવસ વિશે અમુક અગત્યની વાતો જેને ધ્યાનમાં રાખવી ખૂબ જરૂરી છે. Shiv પુરાણમાં એક ખાસ વાત બતાવવામાં આવી છે કે મહાશિવરાત્રિના દિવસે વ્રત કરનારે ધતુરાનું સેવન જરૂર કરવું જોઈએ, ચાહે તો થોડુંક ખાવ પણ તેને જરૂર ખાવ. આનાથી વ્રત પૂરું માનવામાં આવે છે અને ભગવાન ભોલેનાથની કૃપા પ્રાપ્ત થાય છે. આ સિવાય આ દિવસે ભાંગ પણ ખાવી જોઈએ, કારણ કે ભાંગ ખાવાથી સંપૂર્ણ ફળોની પ્રાપ્તિ થાય છે.
હવે ભાંગના સેવનનું મહત્વ એ છે કે તેના ફક્ત શરીરને આરામ પહોંચાડે છે, પણ તે વ્રતીના મનને શાંતિ પણ આપે છે. જો તમે ભાંગનું સેવન ના કરી શકો તો ઓછામાં ઓછું તેનો થોડો સ્વાદ લઈ લો, જેથી તમારા વ્રતમાં કોઈ કમી ના રહી જાય. મહાશિવરાત્રિના આ પાવન અવસર પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે આ બધી વાતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. આ દિવસે જેટલું થઈ શકે શુદ્ધતા જાળવી રાખો અને વ્રતને પૂરી શ્રદ્ધાથી કરો. આનાથી તમને વ્રત અને પૂજાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થશે અને ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની વિશેષ કૃપા તમારા પર બની રહેશે. હવે વાત કરીએ તે વસ્તુઓની જેને મહાશિવરાત્રિના દિવસે તમારે બિલકુલ ના ખાવી જોઈએ. સૌથી પહેલા આ દિવસે કોઈ પણ પ્રકારનો તામસિક આહાર જેવા કે માંસાહાર, મદિરા કે કોઈ પણ નશાવાળી વસ્તુઓ વર્જિત છે. આ દિવસે ફક્ત શુદ્ધ અને હળવો આહાર જ કરવો જોઈએ. મહાશિવરાત્રિનું વ્રત એક સાધના છે જેમાં શરીરને શુદ્ધ અને મનને એકાગ્ર રાખવાની આવશ્યકતા હોય છે. વ્રત દરમિયાન તમારે પાણીની કમી નથી થવા દેવી જોઈએ. તેથી તમે ફળાહારની સાથે સાથે અમુક કુદરતી જ્યુસનું સેવન પણ કરી શકો છો. ઉદાહરણ તરીકે તમે દાડમ કે સંતરાનો જ્યુસ પી શકો છો, કારણ કે તે શરીરમાં પાણીની કમીને પૂરી કરવામાં મદદ કરે છે. પરંતુ મહાશિવરાત્રિના દિવસે શેરડીનો જ્યુસ પીવાથી બચો, કારણ કે તે આ દિવસના વ્રતમાં ઉચિત માનવામાં આવતું નથી. ભક્તો, જો તમે ફળાહાર કરો છો તો આ દિવસે સફરજન, સંતરા, પપૈયું, કેળા, કાકડી જેવા તાજા ફળ ખાઈ શકો છો. આ ફળના ફક્ત શરીર માટે પોષક હોય છે, પણ આનાથી તમને માનસિક શાંતિ પણ મળે છે, જે આ દિવસના વ્રતમાં બેહદ જરૂરી છે. આ સિવાય તમે સાબુદાણા, બટાકા, કચાલુ અને સિંધવ મીઠાનું પણ સેવન કરી શકો છો. આ મહત્વપૂર્ણ છે કે મહાશિવરાત્રિના દિવસે શરીરને શુદ્ધ અને હળવું રાખવાની કોશિશ કરો, જેથી તમે પૂરી રીતે પૂજા અને વ્રતમાં ધ્યાન લગાવી શકો. આ દિવસે વ્રત રાખવાનો અસલી ઉદ્દેશ્ય ફક્ત ભૌતિક આહારથી દૂર રહેવાનો નથી, પણ માનસિક અને આત્મિક રૂપે ભગવાન ભોલેનાથના પ્રતિ સમર્પિત થવાનો છે. મિત્રો, મહાશિવરાત્રિના દિવસે ધ્યાન રાખો કે જે પણ વસ્તુઓ તમે ખાઓ છો તે શુદ્ધ અને હળવી હોવી જોઈએ. કોઈ પણ એવો આહાર ના ખાઓ જે તમારા વ્રતને અધૂરું કરી દે. આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરતી વખતે પોતાના મનને શુદ્ધ અને એકાગ્ર રાખો, જેથી તમને આ વ્રતનું પૂરું ફળ મળી શકે. ભક્તો, જો તમે મહાશિવરાત્રિના દિવસે બિલીપત્રનું સેવન કરો છો તો આનાથી પણ ખૂબ લાભ થાય છે. બિલીપત્ર તાવમાં ખૂબ મદદગાર હોય છે. જો તમને તાવ છે તો બિલીપત્રનું સેવન કરવાથી શરીરને ઠંડક મળે છે અને તાવમાં રાહત મળે છે. બીજું, આ મધુમેહના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. ત્રીજું, બિલીપત્રનું નિયમિત સેવન લોહીમાં સુગર લેવલને કંટ્રોલ કરે છે. ચોથું, બિલીપત્ર મોઢાના ચાંદા અને પેટની ગરમીને પણ શાંત કરે છે.
જો તમને પેટમાં બળતરા કે મોઢામાં ચાંદા છે તો બિલીપત્રનું સેવન ફાયદાકારક સાબિત થાય છે. પાંચમું, બિલીપત્ર લોહીને સાફ કરવામાં મદદ કરે છે. તે શરીરમાંથી ઝેરીલા તત્વોને બહાર કાઢે છે અને લોહીને શુદ્ધ કરે છે. આખરે બિલીપત્ર સોજાને પણ ઓછું કરે છે. જો શરીરના કોઈ ભાગમાં સોજો હોય તો બિલીપત્રના સેવનથી સોજામાં આરામ મળે છે. જી હા મિત્રો, મહાશિવરાત્રિ હિન્દુ ધર્મનો એક અત્યંત પાવન, દિવ્ય અને રહસ્યમય પર્વ છે, જેને દેવોના દેવ મહાદેવ ભગવાન શિવની આરાધના તેમજ ઉપાસના હેતુ મોટી શ્રદ્ધા, આસ્થા અને ભક્તિભાવથી મનાવવામાં આવે છે. આ પર્વ ફાગણ માસની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મનાવવામાં આવે છે અને માન્યતા છે કે આજ પવિત્ર રાત્રિમાં ભગવાન શિવનું બ્રહ્માંડીય અવતરણ થયું હતું તથા તેમણે માતા પાર્વતી સાથે દિવ્ય વિવાહ કર્યા હતા. મહાશિવરાત્રિ માત્ર એક તહેવાર નથી, પણ આત્માના જાગરણ, ચેતનાના ઉત્થાન અને અજ્ઞાનથી જ્ઞાન તરફ અગ્રસર થવાનો પવિત્ર અવસર છે. આ રાત્રિને શિવ અને શક્તિના મિલનનો મહાયોગ માનવામાં આવે છે, જ્યાં સાધક ઉપવાસ, રાત્રિ જાગરણ, રુદ્રાભિષેક અને મંત્ર જાપના માધ્યમથી પોતાના પાપોનો ક્ષય કરી પુણ્યની પ્રાપ્તિ કરે છે. કહેવાય છે કે આ દિવસે સાચા મનથી ભગવાન શિવની આરાધના કરવાથી જીવનના સમસ્ત કષ્ટ, રોગ, ભય અને બાધાઓ નષ્ટ થઈ જાય છે તથા સુખ, સમૃદ્ધિ, શાંતિ અને મોક્ષનો માર્ગ પ્રશસ્ત થાય છે. મહાશિવરાત્રિ આપણને વૈરાગ્ય, સંયમ, તપ અને સત્યના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે અને એ શીખવે છે કે શિવ તત્વને જીવનમાં ધારણ કરીને જ મનુષ્ય પોતાના જીવનને સાર્થક બનાવી શકે છે. જો તમને મહાશિવરાત્રિથી જોડાયેલી આ પાવન અને મહત્વપૂર્ણ જાણકારી પસંદ આવી હોય તો કૃપા કરીને આ વિડીયોને દિલથી લાઇક કરો અને આવા જ ધર્મ, ભક્તિ અને સનાતન સંસ્કૃતિથી જોડાયેલા જ્ઞાનવર્ધક વિડીયો જોવા માટે અમારી Gujarati moral stories ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે જ બેલ આઇકન જરૂર દબાવજો, જેથી ભગવાન શિવની કૃપાથી જોડાયેલી દરેક નવી અને વિશેષ જાણકારી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. નીચે કોમેન્ટ બોક્સમાં ઓમ નમઃ શિવાય અવશ્ય લખજો અને આ વિડીયોને પોતાના મિત્રો, પરિવારજનો તેમજ શિવ ભક્તો સાથે શેર કરજો, જેથી મહાદેવની ભક્તિની આ જ્યોત દરેક ઘર સુધી પહોંચી શકે. વિડીયોના અંત સુધી બન્યા રહેવા માટે આપ સૌ ભક્તોનો ધન્યવાદ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.